નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બાબા વેગાની આંખો ભલે દુનિયાને જોઈ શકતા ન હતા, પરંતુ તેમણે દેશ અને દુનિયાનું ભવિષ્ય જોઈ લીધું હતું. જાણો તેમને ભારત વિશે શું આગાહી કરી હતી, જેના કારણે ભારતના લોકો ભયભીત છે. આજે પણ દુનિયા બાબા વેગાની ભવિષ્યવાણીઓને માને છે. વિશ્વભરના લોકો દર વર્ષે તેની અલગ અલગ આગાહીઓ વિશે જાણવા માગે છે. બાબા વેગાએ તેમના મૃત્યુ પહેલાં દુનિયા વિશે ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી, જેને આજે પણ આખી દુનિયાના લોકો માને છે. જો કે તેમની ઘણી આગાહીઓ ખોટી સાબિત થઈ છે અને ઘણી સાચી પણ સાબિત થઈ છે. બાબા વેગાએ સોવિયત યુનિયનનું વિઘટન, પ્રિન્સેસ ડાયાનાનું મૃત્યુ, 2004માં થાઇલેન્ડની સુનામી, બરાક ઓબામાના રાષ્ટ્રપતિ બનવા અને અમેરિકામાં 9/11ના આતંકવાદી હુમલા સહિતની ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી. બાબા વેગાએ વર્ષ 2025 વિશે પણ ભવિષ્યવાણી કરી છે. આ મુજબ વર્ષ 2025માં યુરોપમાં એક ભયંકર સંઘર્ષ શરૂ થશે, જે દરેક જગ્યાએ ભારે વિનાશ કરશે. આના કારણે ખંડની મોટી વસ્તીને ભારે અસર થશે. તમને જણાવી દઈએ કે યુરોપમાં મોટી સંખ્યામાં ભારતીય મૂળના લોકો રહે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.